ભરૂચ અને સુરત જિલ્લાને અડીને પસાર થતી કીમ નદીને ગાંડીતુર થતા હાંસોટ, ઓલપાડ, સુરત જોડતા સ્ટેટ હાઈવે બંધ થયો હતો. હાંસોટ પોલીસ દ્વારા રોડ બંધ કરી લોકોને અટકાવ્યા હતા. ભરૂચ હાંસોટ તાલુકાના સાહોલ ગામ પાસેથી વહેતી કીમ નદીના ઘોડાપૂર આવતા અંકલેશ્વર, હાંસોટ અને સુરત ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવે માર્ગ બંધ કરવાની તંત્રને ફરજ પડી છે. કીમ નદી પાણી અંકલેશ્વર, હાંસોટ અને સુરત ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવે ઉપર ફરી વળ્યા હતા. સાહોલ પાસે આવેલા સ્ટેટ હાઈવે કીમ નદી પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. માર્ગને લોકોની સુરક્ષા અને સલામતી માટે બંધ કરવામાં આવ્યો હતો. તો સાહોલ આશ્રમમાં રોડ ઉપર પાણી ફરી વળતા તે માર્ગને બંધ કરી દેવામાં આવ્યો હતો. હાંસોટ પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. રોડ બ્લોક કરી લોકોને અટકાવ્યા હતા. તેમજ હાંસોટ વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કીમ નદીને અડીને આવેલા ગામોમાં સાવચેતીના પગલાં ભરી લોકોને સલામત સ્થળે રહેવા તાકીદ કરી હતી.